તો કે મારે થોડી ઘણી કાલ વાવવી છે ડુંગળી, અને આ બધા એ નાખી દીધેલા પાન છે, કારણ કે વધારાના જેને કહી શકાય મૂરિયા ના હોય તો આ ડુંગળીને આવે રીતના વાવેતર કર્યું હોય ને એક નંબર ડુંગળી જામે જામે ને એટલે એ બધી એવી હોય સ્વાભાવિક છે. તો પ્રકૃતિ પ્રકૃતિને નષ્ટ કરે કેવી રીતે? તો કે ભાઈ પવન છે, પવન પણ કેનો ભાગ છે? તો કે પ્રકૃતિનો. કેરીમાં આંબા આવે એટલે એ ખેરી નાખે, તો એ પણ એક ભાગ થયો. ક્યારેક ઝાકર આવે તો ઝાકરને કારણે પણ આંબામાં મોર ખરે, એ પણ પ્રકૃતિ આવે. વાડીમાં તમે ઢોરને ખવડાવીએ ને, કારણ કે અમારે શું છે, ઢોર ખાય આથણામાં તો કોક ખાય, બાકી બધે ઢોર ખાવા હવે બીટા, એટલે અમે તો કંઈ ખાઈએ નહીં. પણ જો કે સિટીમાં એની બહુ કિંમત હોય અને ખરેખર છે એ લાભદાયી જ છે, એવું કંઈ નથી કે નથી લાભદાયી, પણ આપણને ટૂંકમાં ઓછા ફાવે. એટલે આમાં જય મુરલીધર મારા વાલા, કેમ છો? તે મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો આપણે આવી ગયા હતા વાડી અત્યારે અત્યારમાં, અને અત્યારની વાત કરીએ તો આજ તો હે કોટ પહેર્યો, પણ હાવ ખોટો પહેર્યો, કારણ કે આજ કંઈ ટાઈટ છે નહીં. જો કે આજ પવન ઉડ્યો હે ભાઈ, ભૂકા બોલાવી દીધા, એવો બધો હે પવન ઉડી તો કે એની વાત જવા જો. અને વાત કરી પાણીની તો કુંડી બુંડી ભરી દીધું, કારણ કે ઓલરેડી હે એ એમાં એવું હતું કે લાઇટ છે આ તો હવે કંઈ બહુ પાણી વાળવાનું છે નહીં. પણ હાલો વાં કર્યો છે ભઠ્ઠો, તો પહેલાં છે આપણે તાપણું કરી લઈએ, કારણ કે તાપણું છે એ તાપણું છે, બાકી આપણું છે એ આપણું છે, એમાં ફેર પડવાનો છે. વાહ ભાઈ વાહ, અહીંયા તો ભઠ્ઠો બરતો લાગે જબરજસ્ત. લચ્છી આપા, આજ તમે આવી ટાઈટ નથી, શું તાપ કર્યો? કેમ તાપ કર્યો? તાપવા સરસ સરસ લે તાપો, કારણ કે ટાઈટ નથી બહુ, પણ તો એ લાગે કંઈક કંઈક ટાઈટ એવું બધું છે. તો હાલો હવે શરૂઆત કરીએ બ્લોગની, અને શરૂઆત કરીએ આજના બ્લોગની, જોઈએ કંઈક છે એ નવું નવું. હાલો વાત કરીએ દોસ્તો ગરવાની, તો ગરવો આજ તો ચોખ્ખો સણક દેવો દેખાય છે. એનું કારણ છે કારણ કે વાતાવરણ થઈ ગયું ચોખ્ખું ને હું શું જોઉં છું, રજકો પાઈ દીધો લાગે મારા વાલા, કારણ કે રજકાના બે ક્યારે વાઢી નાખ્યા આખે આખા, થોડોક જ રહ્યો છે ને હવે જે આ વાઢ આવશે ને એ લગભગ કઈડ ઉપર આવશે એવું દેખાય છે, કારણ કે પેલો વાટ તો આમે તે ઓછું જ આવે છે, અને આ મોટા વાટ છે એ બીજી વાર વાય એ વધારે આવે. પણ એક કારણ છે કે મકાઈ વધતી નથી, એનું કારણ ટાઈટ છે. તો આજે પવન તો સારામાં સારો ઉડ્યો છે, એટલે પાછો જો શિયાળું પવન નાને જેને કહીએ અમે, એ ધજાવાળો પવન છે, આમથી ખબર પડી જાય કે એ બધું ધજા ફરકે, તો એ પવન છે એ ઉડી ગયો હોય ને હવે જે થાય જોયું જાય. આજ તો ચોખ્ખું વાતાવરણ બહુ છે, મસ્ત મજાનું. જય ગિરનારી. તો હવે મારા વાલા બહુ કંઈ હવે ખાસું કંઈ કામે રહેતું નથી એવું બધું ને, હાંજ તાણ આવીએ તો ટાણ હાંજ પડતા વારી નથી લાગતી, હુરજ નારાયણ તરત જ છે હાથમી જાય. અને હવે જો રસ કોઈ આની કર હે વટાઈ ગયો, બપોરે નીણી વટાઈ ગઈ, એટલે અટાણે કંઈ નીણી કંઈ લઈ જવાની છે એની ગામમાં, નકર તો લઈ જવાની થાય એવું બધું છે ને. ઘઉં હમણાં વૈદ્યશ્રીડા વૈદ્યશ્રીડાની વાત જાવ જો ગોઠણ વટ થયા તો હજી ક્યાંય ડુંડીઓ નથી દેખાતી, એટલે આમાં કંઈ નક્કી નથી કે એ ડુંડી આવે, કારણ કે ઓણ તો બહુ વધવાના છે એવું દેખાય છે. લગભગ મકાઈ બરોબર એવડે એવડે થવાના જ મિનિમમ, એટલે તો ઘઉં થાય. આ ઘઉં છે એ હજી નાના છે, આવડે આ ઘઉં આપણે વાવ્યા તો એ મોટા છે, એટલે એવું છે. અને બીટનો ક્યારે જબરજસ્ત વધતો જાય, મકાઈને ક્યારે હવે કંઈક આમ હાયરું પકડી એવું દેખાય. હવે ભલે બધા હે એકબીજા સ્પર્ધા કરે, ઘઉં કેવું હતું, મકાઈ કેવું હતું, બીટ કેવું હતું, રસકો કેવું હતું, વૈધે રાખે બધા.
તો આવડા ક્યારામાં આપણે બાકી રાખ્યો તો એમાં જો મકાઈ વવાઈ ગઈ છે અને આ બાજુ બીટ પહટી ગયા ખરેખરા, કારણ કે બીટ છે ને એ ખાસ કરીને લોહી બનાવવા માટે ઘણા લોકો લઈ જતા હોય. વાડીમાં ક્યાંય જડે છે તો કે સિટીમાં તો ઓછા જડતા હોય, વાડીમાં તમે ઢોરને ખવડાવીએ ને, કારણ કે અમારે શું છે ઢોર ખાય, આથણામાં તો કોક ખાય, બાકી બધે ઢોર ખાવા રવે બીટા, એટલે અમે તો કંઈ ખાઈએ નહીં. પણ જો કે સિટીમાં એની બહુ કિંમત હોય અને ખરેખર છે એ લાભદાયી જ છે, એવું કંઈ નથી કે નથી લાભદાયી, પણ આપણને ટૂંકમાં ઓછા ફાવે. એટલે આ મકાઈને ક્યારે પાયો લાગે છે. એટલે જો અહીંયા આખે આખું ભીનું ભીનું હોય, પગ ઘરી ગયો હોય તો આખે આખું પગ ઘરી જાય એમ છે, એવું ભીનું કરી દીધું છે. અને પાણી હૈતર ભર્યું છે. અને આપણે એ લેતા બાગ બાજુ તો ઘડીક અગાસીએ આંટો મારીએ, માતાજીના દર્શન કરીએ, કારણ કે બહુ કંઈ ખાસું કામ રહેતું નથી હવે અહીંયા આવ્યા પછી પણ. હવે તો કામ છે આ ઘઉં એવું બધું થાય ત્યારે રહી, આમાં તો કંઈ નેદવાનું કંઈ હોય નહીં. પણ આમાં જો પાણી ભર્યું, આખે આખું કેરું ભર્યું, પણ કાંઈ મકાઈને પાણી નડે નહીં. જય માતાજી, દર્શન કરીએ હાલો. તો જય માતાજી બધાને. અને આવી ગયા હતા માતાજીના સ્થાનકે મા મચ્છોઈનું મંદિર, અને દર્શન કરી લે, કારણ કે ઘણા દિવસે આપણે માતાજીના સ્થાનકે આવ્યા નતા, એવું બધું છે. અને હાલો જય માતાજી, જય ભગવતીમાં, હે મચ્છોમાં. તો હમણાં તો પવન બહુ હોય ને એટલે જો ફોટા ને એવું બધું ત્રાહું કરી નાખે. જય માતાજી, જય ભગવતી માં મચ્છોઈ. તો માતાજીનું દેવળ દર્શન કરી લઈ. જય માતાજી, હે ભગવતી, રક્ષા કરજો અમારી ને અમારા ખેતરોની. જય મા ભગવતી. તો કર્યા દર્શન માતાજીના અને મા ભગવતી સદાય માટે છે એ રક્ષણ કરશે અને એવું બધું છે. અને આપણે માતાજીના દો દર્શન કરીને અને હવે ઘડી કાંઈ બેઠા, કારણ કે આપણે કંઈ કામ તો છે નહીં વાડીએ જવાનું કાંઈ. <laughs> હા, એવું બધું છે ને ઘઉં આગળ ફરતે હે આટો મારી લેવાનો છે ને ટાઈસનો કેડો એ લગભગ મોસ્ટ ભરાઈ ગયો છે, આજુ કંઈ છે નહીં ભરવાનું બાકી. તો ઘડીક જાય ને પાણા જે નકામાં હોય ને ખેહવીએ ને કેળો હરખો કરીએ, એટલું તો કરીએ કમસે કમ આવ્યા છે તો. એટલે એવું બધું છે ને હાલ રાખે. ઘડીક બેઠા હતા અહીંયા અને હવે જો માતાજીના દર્શન કરીને ઘડીકમાં જવું છે, કેળો હમો થાય એટલે કરવો છે. અને પછી છે હાન પડે એ પહેલાં હે આપણે ઘરે વહી જાવ, કારણ કે પવન જ ઓલરેડી ઉડી ગયો. માતાજીની ધજા તમે જોઈ શકો કેવડી છે, આમ તેમ થાય છે. બગીચામાં જેટલો પવન લાગે બાયણે કેટલો હોય છે એવું છે ને. હાલો હવે ઘડીક બેઠા અહીંયા, પછી છે આપણે આગળ જાહું. તો માતાજીના દર્શન થઈ ગયા, જય માતાજી. અને આની કોર હવે બકાલા માર્કેટ થઈ ગયો, બહુ મસ્ત મજાની, તમે જોઈ શકો છો. આમાં તો ડુંગળી વવાઈ ગઈ છે, તો કે મારે થોડી ઘણી કાલ વાવી છે ડુંગળી. અને આ બધા એ નાખી દીધેલા પાન છે, કારણ કે વધારાના જેને કહી શકાય મૂરિયા ના હોય તો આ ડુંગળીને આવે રીતના વાવેતર કર્યું હોય ને એક નંબર ડુંગળી જામે જામે ને એટલે ખરેખર એમ કાંઈ ઘટે નહીં એમ. એટલે હવે મારે એ લગભગ કાલના દિવસે થોડી ઘણી વાવી છે. ભાઈ તો અહીંયા વવાઈ ગઈ ભાઈને તો. એટલે આને છે ને સિક્યોરિટી છે જો ફૂલે ફૂલ, ક્યાંયથી કંઈ જનાવર ભૂંડણું બૂંડણું કાંઈ ન આવે. એનું કારણ છે કારણ કે ફરતી બધું આ ઝારી બાંધેલી છે, એટલે અંદર કંઈ પ્રવેશ બંધ એવું હે. અને કાલ મારે લાવીને થોડી ઘણી હે વાવી દેવી છે, એટલે થઈ જાય ને તો કામ થઈ જાય. અને આંબામાં હે હવે આની કરજો મોર કેવા ફૂટી ગયા. બાકી કેરી આવવાની ઓણ જોરદાર મસ્ત મજાની, વાહ કાંઈ ઘટે નહીં. તો જોઈએ દોસ્તો, કાલના દિવસમાં આપણને પણ રોપ મળી જાય તો આપણે છે એ વાવી છે ડુંગળી. કારણ કે જો હવે એમ એવું છે કટાણા શું છે વાતાવરણ એવું છે ઠંડુ ને, એટલે તમે આમ ગમે ત્યાં મૂકી જાય ને તોય ચોંટી જાય ને એવું વાતાવરણ છે. એનું કારણ કારણ કે ભીનું અને ભેજ હોય એટલે ધોરીએ કાંઠે જ્યાં આપણે ટૂંકમાં બિનજરૂરી જગ્યા છે કે બીજા કંઈ કામમાં નથી આવે તો ત્યાં વાવી દઈએ તો ત્યાં એક નંબર છે ડુંગળી ઉગી જાય અને એવું બધું છે હેલે રાખે છે. ને હાલો હવે આપણે હે આની કરતી ખેતરના હવે ફરતે જો બહુ કંઈ કામ તો છે નહીં, એટલે આટો મારીને ઘઉં હારામાં હારા થઈ ગયા ધીરે ધીરે. જોઈ શકો બધી જગ્યાએ હાઈ ક્લાસ છે, ઘઉંથી માંડીને સેઠ આમમાં હેઠા લગન ઘઉં ઘઉં મસ્ત મજાના છે એવું છે. અને આટા મારીએ છીએ, બહુ કંઈ ખાસું કામ છે નહીં. અને એમાં અમને મળી ગઈ વસારે હરગવાની હિંગુ ક્યાંક ક્યાંક તો આવી હિંગુ છે એ મોટી મોટી તો થતી આવે, બહુ કંઈ છે નહીં. ફૂલડા છે બધી બે ભેગી વકલ છે એમાં કહેવાય તોય, એટલે એવું છે ને. હાલો ઓની પરથી ફરીને અને વાડીએ થઈને અને પાછા છે હવે આપણા રસ્તે. તો કેળાનું ભરતી કામ ચાલુ છે ભેગું અને આજ તો હવે ટ્રેક્ટર કંઈ આવ્યા નહીં, કાલના દિવસમાં ચાલુ હતું. તો ઘણી બધી ટાઈસ છે એ નખાઈ ગઈ છે અને ટાઈસ નાખ્યા પછી હવે છે એ ખેતર ઉપર ધ્યાન દેવું પડે એમ છે, કારણ કે હવે ઘઉં નાની કોરનું પાણી તો પી ગયું, એની કોરથી ચાલુ કરવો જોઈએ પાછા ધીરે ધીરે પાણી પાવું એવું બધું છે ને ભેગું. હાલો છે કેળો હમો કરવાનો, પારો હમો કરવાનું, એટલે ચોમાસામાં આપણને કંઈ મુશ્કેલી ન પડે, કારણ કે ઓલરેડી પહેલાં કરતાં તો સહેલું હવે ઘણું છે એ મોટું થઈ ગયું, એટલે પાણી ઘબ દેરાનું વયું જાય, બહુ મોટું થઈ ગયું સહેલું. જવો જેમ કુદરતમાં એવા અમુક નિયમ હોય કે આપણે જેમની ભાષામાં કહીએ કે જન્મે એટલું નથી જીવતા, તો ખરેખર પ્રકૃતિ પણ કંઈક એનો જ છે દ્રષ્ટાંત છે. તમે જોઈ શકો દોસ્તો અહીંયા એટલા બધા છે આમાં આંબા મોર આવી ગયા, તો આપણે એમ લાગે કેટલી બધી કેરીઓ થાય, પણ ખરેખર એવું હોતું નથી, કારણ કે પ્રકૃતિ પ્રકૃતિને જ નષ્ટ કરતી હોય એવું આપણે જોયું હોય છે, ઘણીવાર જાણ્યું હોય છે. કારણ કે હવે આ કેરી એટલી બધી આવી હોય સ્વાભાવિક છે, તો પ્રકૃતિ પ્રકૃતિને નષ્ટ કરે કેવી રીતે? તો કે ભાઈ પવન છે, પવન પણ કેનો ભાગ છે? તો કે પ્રકૃતિનો. કેરીમાં આંબા આવે એટલે એ ખેરી નાખે, તો એ પણ એક ભાગ થયો. ક્યારેક ઝાકર આવે તો ઝાકરને કારણે પણ આંબામાં મોર ખરે, એ પણ પ્રકૃતિનો એક ભાગ છે. ક્યારેક છે એ વાવાઝોડું બહુ વધારે આવી જાય તો એ પણ પ્રકૃતિનો એક ભાગ છે. ક્યારેક ક્યારેક ન થવાનું થાય અને માવઠું આવે અને આપણી આ બધી વનસ્પતિને સાથે નુકસાન પુગાડે તો પણ એ પણ પ્રકૃતિનો ભાગ છે. તો બધું પ્રકૃતિ ઉપર છોડી દેવું જોઈએ, કારણ કે પ્રકૃતિ વગર કંઈ શક્ય છે નહીં. પ્રકૃતિ જ પ્રકૃતિને જન્મ આપે છે અને પ્રકૃતિ જ પ્રકૃતિનો છે નાશ કરે છે. આવી રીતના દોસ્તો મને જેટલું જ્ઞાન હતું એટલે મેં તમને દીધું. જો વિડીયો ગમે તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આંબામાં આવી ગયા છે મોર અને મળશું પાછા પોર. તો આવો ડાયલોગ હોય પણ આપણે તો કાલે જ પાછું મળવાનું છે, એટલે કે નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધા હાલો, હવે ગાડી આવી ગઈ છે આપણી, તો હાલીએ ધીરે ધીરે આવવાનું, મળશું તે કાલના વ્લોગમાં.
તો હાલો દોસ્તો, દેવાઈ ગયું થોડું ગુરુ જ્ઞાન, તો હવે હાલીએ, કારણ કે ઘણી બધી વાત કરી આપણે પ્રકૃતિ વિશે અને જાણી તમને પણ આનંદ થયો છે કે આવી રીતના પ્રકૃતિ પ્રકૃતિનું સર્જન છે એ કરતી હોય. અને હવે હાલો મળશું તો એ નેક્સ્ટ વ્લોગમાં સુરજ નારાયણ આથમવાની તૈયારીમાં, કારણ કે એ પણ પ્રકૃતિનો જ ભાગ છે અને આપણે પણ એક પ્રકૃતિનો જ ભાગ હોઈએ. તો હવે સંધ્યા ટાણું થાય, ઠંડીનું વાતાવરણ છે અને હાલીએ ધીરે ધીરે, કારણ કે ટાઈટ છે હવે વધતી જાય છે. અને તો પવન એટલો ઉડ્યો તો હિમાલય જેવો કે એની વાત જવા દે. અત્યારે જે તડકો પડે એ તો કંઈ અસર જ નથી કરે એમ કહીને તો હાલે, કારણ કે ઠંડુ એટલું વાતાવરણ છે એની વાત જવા દો. હાલો મળશું તો નેક્સ્ટ બ્લોગમાં, કારણ કે અટાણે બધી જગ્યાએ પિયત વિસ્તાર હોય, ઠંડીનો માહોલ છે એ બહુ વધારે હોય. અને કાલ મળશું તો આવજો. જય દ્વારકાવાળા, જય દ્વારકાધીશ.